અંકલેશ્વર પર્યાવરણ બચાવવા ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ ઓથોરિટીની અનોખી પહેલ કૃત્રિમ કુંડ બનાવાયા ગણેશ મહોત્સવની ઉજવણી દરમિયાન પર્યાવરણનું રક્ષણ કરવા માટે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને ઉદ્યોગ મંડળ દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે ઈએસઆઈ હોસ્પિટલ નજીક એક કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે જ્યાં શ્રદ્ધાળુઓ ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરી શકશે આ કુંડ ખાસ કરીને પાંચ ફૂટ સુધીની ઊંચાઈ ધરાવતી ગણેશ પ્રતિમાઓના વિસર્જન માટે બનાવવામાં આવ્યા છે આ સુવિધાનો મુખ્ય હેતુ નદીઓ અને અન્ય જળાશયોમાં થતાં જળ પ્રદૂષણને અટકાવવાનો છે અંકલેશ્વર જ્યાં વિસ્તારમાં દર વર્ષે ઉદ્યોગ મંડળ અને નોટિફાયડ ઓથોટની તેમજ ઉદ્યોગ મંડળ દ્વારા આ કુંડનું નિર્માણ કરવામાં આવે છે જે પર્યાવરણ જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે વિસર્જન બાદ આ કુંડમાં એકઠી થયેલી મૂર્તિઓનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નિકાલ કરવામાં આવશે આનાથી નદીઓ અને તળાવોમાં મૂર્તિઓ રંગો અને અન્ય પૂજા સામગ્રીનું થતું પ્રદૂષણ અટકાવવામાં મદદ મળશે આ પહેલ સ્થાનિક તંત્ર અને ઉદ્યોગ મંડળના સહયોગથી શક્ય બની છે જે પર્યાવરણની સુરક્ષા માટે તેમની કટિબદ્ધતા દર્શાવે છે શ્રદ્ધાળુઓને આ કૃત્રિમ કુંડનો ઉપયોગ કરીને પર્યાવરણ મિત્ર ગણેશ વિસર્જન કરવા અપીલ કરવામાં આવી છે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશન તેમજ નોટિફાઈડ એરિયાના સંયુક્ત પહેલાથી આપણે અંકલેશ્વર જીએડીસીમાં બે કૃત્રિમ ઊંડ બનાવેલા છે ગણપતિ બાપાના વિસર્જન માટે ગયા વર્ષે લગભગ એકવીસો પંચોતેર જેવા નાની મોટી મૂર્તિઓનું વિસર્જન વૈજ્ઞાનિક ડબે કરેલું જેમાં બીપીએમસી પોલીસ સિક્યુરિટી તેમજ ના સંયુક્ત સહયોગથી ને આ કાર્ય પાર પાડવાનું છે ને એનો વૈજ્ઞાનિક ડબે આપણે નિકાલ કરીશું